નમસ્કાર, હું ધનંજય શુક્લ, PNG news channel. તમે વિચારતા હશો કે આવી રીતે હાઈવે ઉપર ઊભો છું ને અંધારામાં ઊભો છું ને શું કવરેજ કરવા માટે અત્યારે વિડીયો બનાવતો હોઈશ, પણ પરિસ્થિતિ એવી છે કે આજે હાઈવે દેખાય છે તમને, એ ઉમરેઠથી ઓડ થઈને વડોદરા જવાનો મુખ્ય હાઈવે છે, મુખ્ય રાજમાર્ગ. અને તમે જોઈ શકશો કે આખા હાઈવે પર કોઈ સાધનો આવતા હશે એના લાઇટો દેખાતી, એ સિવાય એક પણ થાંભલો નથી, એક પણ લાઇટ નથી. અને જો કોઈ પણ સાધન ના હોય તો તમે જોઈ શકશો કે એકદમ અંધારું છે, અમાસની રાત હોય એવું. હવે નથી રાત્રે કોઈનું લાઇટ ઓછું હોય કે ઉંમર લાયક હોય ને રાત્રે મુસાફરી કરતા હોય, ખાડો દેખાયો નહીં, રસ્તા આમ પણ જૂના છે, રસ્તો નવો છે નહીં, ખાડા ટેકરાવાળો રસ્તો છે, અને કોઈને અકસ્માત થઈ ગયો અને ના ઘટવાની ઘટના ઘટી તો તેનું જવાબદાર કોણ? અને ઉમરેઠ એટલે તાલુકા કક્ષાનું મુખ્ય મથક છે, ઉમરેઠ એટલે એક વિધાનસભા છે, અને વિધાનસભા અને તાલુકાનું મુખ્ય શહેર ઉમરેઠ, એને અડીને મુખ્ય જે રાજમાર્ગ આવ્યો કે જ્યાં આગળ વિડીયોમાં તમને બતાવીશ કે મામલતદાર ઓફિસ છે, આ જ રસ્તા પર આગળ તાલુકા પંચાયત કચેરી છે અને આ જ રસ્તેથી સીધા ઉમરેઠ જવાય છે. તો આવા રસ્તા ઉપર લાઇટનો એક પણ થાંભલો નહીં, એક પણ લાઇટ નહીં અને આટલું અંધારું. પાછળ પણ કેમેરો ફેરવશે તો તમે જોઈ શકશો કે કેટલું અંધારું છે અને કેવી પરિસ્થિતિ છે આ. હવે વિચારો કે તમે અહીં જગ્યાએ લાઇટના ના હોવાથી અંધારામાં અકસ્માત થાય, કોઈનું મૃત્યુ થઈ જાય. થોડા દિવસ પહેલાં ધોળા દિવસે એક જણનું ટ્રાફિકને કારણે અને એક સ્પીડમાં આવતો હતો ટ્રક, એના કારણે એક અકસ્માતમાં મૃત્યુ થયું અને ખૂબ દર્દનીય મૃત્યુ થયું છે વ્યક્તિનું. હવે જો દિવસ એવું થઈ શકતું હોય તો રાતે શું ના થઈ શકે? અને સામાન્ય જે પ્રજા છે એમને ખબર નથી કે આ જે જવાબદારી છે નગરપાલિકાની છે, આણંદ જિલ્લાની છે કે જિલ્લા પંચાયતની છે કે તાલુકા પંચાયતની છે કે એમજીવીસીએલની છે, કોની છે? સામાન્ય લોકો તો એટલું ઈચ્છે છે કે અમે રાત્રે મુસાફરી કરીએ તો અમને રસ્તો એટલે હાઈવે રસ્તા પર લાઇટની વાત નથી, ગામને અડીને જે રસ્તો ગામનો છે એ રસ્તા માટે લાઇટની અપેક્ષા રાખે છે અને એક મૂળભૂત સુવિધા તરીકે રસ્તા પર આ લાઇટ હોવી જોઈએ. અને જો આ લાઇટ ના હોય ને આવી જ રીતે અંધારામાં સફર કરવાનો હોય અને કાલ ઉઠીને અઘટિત ઘટના થાય તો એનું જવાબદાર કોણ? તો પ્રજામાંથી માંગ ઉઠતી હતી, અમારા સુધી વાત આવી અને મેં પણ ધ્યાનમાં લીધું છે, એટલે આજે આ સમાચાર વિડીયો સ્વરૂપે બનાવવાની ફરજ પડી છે કે આ સમાચાર પ્રશાસન સુધી જાય, લાગતા વળગતા અધિકારીઓ સુધી જાય અને આ રસ્તા પર લાઇટની સુવિધાની વ્યવસ્થા કરે. હું ધનંજય શુક્લ, આણંદ જિલ્લા બ્યુરો ચીફ, PNG news. આભાર.